નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. લોકગાયિકા ગીતા રબારીને લઈને મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને મિત્રો જણાવી દઈએ કે લોકગાયિકા ગીતા રબારીના પરિવારમાંથી આવ્યા દુઃખદ સમાચાર. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ગીતા રબારી ત્યારે ભાઈ મહેશ રબારીનું 39 વર્ષની ઉંમરે અવસાન થયું છે. મળતી માહિતી અનુસાર મુજબ આપને મિત્રો જણાવી દઈએ કે મહેશ રબારીનું હાર્ટ એટેકથી નિધન થયું છે. તેઓ મિત્રો અંજારના ટપ્પર ગામના વતની હતા. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે તેમના અવસાનને લઈને અનેક કલાકારોએ શોક વ્યક્ત કર્યો છે, તો મિત્રો સાથે તેમને શ્રદ્ધાંજલિ પણ આપી હતી. ત્યારે મિત્રો, ભાઈનું અવસાન થતાં ગીતા રબારી ધોરાજીના ઉપલેટાનો પ્રોગ્રામ છોડી પોતાના વતન પહોંચ્યા હતા. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.